આજની પ્રેસ વાર્તામાં તમામ ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના તમામ સાથીઓને હાર્દિક સ્વાગત કરીએ છીએ પાર્ટીના શાસનમાં ભ્રષ્ટાચારે એ શિષ્ટાચાર બની ગયો અને એના પુરાવા બહાર આવી રહ્યા છે એના કૌભાંડો બહાર આવી રહ્યા છે અને ભાજપના નેતા અને એમના નજીકના મળતીયાઓ આ કૌભાંડમાં સંડોવાયેલા છે એમના આશીર્વાદ થી જ આ ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે એવું ચારે તરફ હવે સ્વયંભૂ ગુજરાતની જનતા બહાર આવી અને પુરાવાઓ સાથે સરકારને પણ રજૂઆત કરી રહી છે વિપક્ષ તરીકે અમારી પાસે પણ આવી રહી છે આજે ગુજરાતમાં ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો અને કોઈ પણ જાતના ડર વગર કોઈની પણ શરમ વગર તમામ મત્તા નિયમોને નેવે મૂકી

સ્થાનિક મજૂરોને રોજગાર આપવાને બદલે આજે ભાજપના નેતાઓ ને એમના મળતીયાઓ પોતાના ખિસ્સા ને ઘર ભરી રહ્યા છે હજુ દાહોદમાં રાજ્ય સરકારના મંત્રી બજુભાઈ ખાબરના બે બે પુત્રો જે કૌભાંડમાં ભ્રષ્ટાચારમાં સંડોવાયાનું ભાર આવ્યું છે સો કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર તો ખાલી દેવગઢ બારીયા ધાનપુરના થોડા જ ગામોમાં થયો છે દાહોદ જિલ્લાની તપાસ થાય તો એક હજાર કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર પકડાવાનો છે પણ સરકાર હજુ બચાવી રહી છે મંત્રી એમના પરિવાર અને બાકીના મિત્રોને પણ હવે એવો જ બીજો કિસ્સો પંચમહાલ જિલ્લાનો પણ બહાર આવ્યો છે કારણ કે આ ભાજપના ભ્રષ્ટાચારીઓ કોઈ એક તાલુકા કે એક જિલ્લામાં નથી આખા ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચારની તપાસ થાય તો બધી જ જગ્યાએ ભાજપના મળતિયાઓ પકડાશે પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકો કે આખા ગુજરાતમાં વસ્તીની રીતે જોવા જઈએ તો મારી જાણકારી મુજબ સૌથી નાનો તાલુકો છે જાંબુઘોડા તાલુકાના છવ્વીસ ગ્રામ પંચાયતો છે ફક્ત બેતાલીસ વસ્તી આખા તાલુકાની પંચમહાલ જિલ્લામાં જોઈએ તો ઓગણ જિલ્લા પંચાયત બેઠકો છે એમાં આખો જાંબુઘોડો તાલુકો થઈ છવ્વીસ ગામ થઈ બેતાલીસ હજારની વસ્તી થઈને ફક્ત એક જિલ્લા પંચાયત છે એટલે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે આખા ગુજરાતનો સૌથી નાનો તાલુકો એક જ જિલ્લા પંચાયત સીટમાં સમાવિષ્ટ થાય એવી બેતાલીસ હજારની વસ્તીવાળો તાલુકો અને એમાં મનરેગા યોજનામાં ખર્ચ કેટલો થયો મારી પાસે આંકડા છે બે હજાર એકવીસ બાવીસથી ચોવીસ પચ્ચીસ સુધીના અને આ જાંબુઘોડા તાલુકામાં જે મનરેગા યોજનામાં કામો થયા એમાં લેબર અને મટિરિયલ પાર્ટ મનરેગા કાયદાની જોગવાઈ મુજબ આ મજૂરોને રોજગાર આપવા માટેનો કાયદો છે મટીરિયલ પાર્ટ માટે પણ આ જાંબુઘોડામાં કેવું થાય છે બે હજાર એકવીસ ની વાત કરીએ તો જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થયો ચોપન કરોડ ને લાખનો અને એમાં એકવીસ ટકા લેબર પાર્ટ હતો અને પાર્ટ હતો ચૂંટણી નું વર્ષ એટલે વર્ષ હતું ભાજપ તો પેલું ધન સંગ્રહ કરે ચૂંટણી ફંડ ઉઘરાવે એનું વર્ષ હતું એટલે બાવીસ ત્રેવીસ ના વર્ષમાં જાંબુઘોડા તાલુકામાં જે કામ થયા ચુકવણું થયું એ લેબર અને મટીરિયલ

કરોડ ને પિસ્તાલીસ લાખ રૂપિયાનો અને એમાં રેશિયો ઓગણીસ ટકા લેબર પાર્ટ અને એક્યાસી ટકા મટીરિયલ પાર્ટ એવી જ રીતે ચોવીસ પચીસ નું વર્ષ એમાં ખર્ચ થયો ચાલીસ કરોડના ને આડત્રીસ લાખ રૂપિયાનો અને એમાં જે રેશિયો હતો બેતાલીસ ટકા લેબર પાર્ટ ને અઠાવન ટકા મટીરિયલ પાર્ટ એટલે ચાર વર્ષમાં એક પણ વર્ષ સાહીઠ ચાલીસ નો રેશિયો મેન્ટેન કરવામાં આવ્યો નહીં આખું ટોટલ કરીએ તો ચાર વર્ષમાં ગુજરાતના સૌથી નાના તાલુકામાં બસો ને ત્રાણું કરોડ રૂપિયાનો મનરેગામાં ખર્ચ કરવામાં આવ્યો અને એ પૈકી આખું લેબર ને મટીરિયલ નો રેશિયો જોઈએ તો ફક્ત બાવીસ ટકા રકમ લેબર માં એટલે કે મજૂરોને ચૂકવવામાં આવી ઇઠ્યોતેર ટકા રકમ મટીરિયલ ખાતે ખર્ચ કરવામાં આવી આ એક તાલુકામાં કેવી રીતે થાય છે આખા જિલ્લાનું પણ જોઈએ કે ભ્રષ્ટાચારનું પંચમહાલ જિલ્લાનું જે કેન્દ્ર બિંદુ છે આ જાંબુઘોડા તાલુકો કેવી રીતે બન્યો કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ના જિલ્લાના જે પ્રમુખ શ્રી છે એ આ તાલુકામાંથી આવે છે એમના આશીર્વાદથી આ બધું થયું હોવાની ત્યાં લોકોની રજૂઆત ને ફરિયાદો છે

જિલ્લામાં બધા જ તાલુકામાં બે હાજર એકવીસ બાવીસ ના વર્ષમાં મટીરિયલ એકસો દસ કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવ્યો તે વર્ષે જાંબુઘોડા તાલુકામાં કરોડ રૂપિયા મટીરિયલમાં ખર્ચ કરવામાં આવ્યો બાવીસ ત્રેવીસ ના વર્ષમાં આખા જિલ્લામાં બસો એક કરોડ રૂપિયા મટીરિયલમાં ખર્ચ કરવામાં આવ્યો મેં પહેલા જ કીધું કે આ ચૂંટણીનું વર્ષ હતું પૈસા ઉઘરાઈ કદાચ ઉપર સુધી કમલમમાં પહોંચાડવાના હશે એટલે આખા જિલ્લામાં બસો એક કરોડ ખર્ચા એમાંથી જાંબુઘોડા તાલુકામાં એકસો કરોડ રૂપિયા વર્ષમાં જિલ્લામાં એકસો પંદર કરોડ રૂપિયા ખર્ચ થયો એમાંથી પચાસ કરોડ રકમ જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થઈ અને એવી જ રીતે ચોવીસ પચીસ ના વર્ષમાં આખા જિલ્લામાં છ્યાસી કરોડ ખર્ચ થયો અને એમાંથી એકવીસ કરોડ જેટલી રકમ જાંબુઘોડા તાલુકામાં ખર્ચ થઈ એટલે આપણે સમજી શકીએ છીએ કે આખા જિલ્લામાં મનરેગા યોજનામાં જે મટીરિયલ પાછળ ખર્ચ થાય છે એમાં પચાસ ટકા જેટલો ખર્ચ એક જ તાલુકામાં થાય છે અને બાકીના છ તાલુકા છે એમાં પચાસ ટકા ખર્ચ થાય છે એટલે આખો હિસાબ કરીએ તો આખા જિલ્લામાં પાંચસો ને બાર કરોડ રૂપિયા ચાર વર્ષમાં મટીરિયલ પાછળ ખર્ચ થયો અને એમાંથી એકલા જાંબુગોડા તાલુકામાં બસો ને સોળ કરોડ રૂપિયા મટીરિયલ થયો એનો સ્પષ્ટ મતલબ છે કે આ તાલુકામાં કોઈ રોજગાર આપવાની ચિંતા નથી સપ્લાય કરીને કરોડો રૂપિયા કેવી રીતે ખાઈ જવા એનું એક વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે અને આ આખી ફરિયાદો કોઈ આજકાલથી નહીં ત્યાં સ્થાનિક લોકો દ્વારા વર્ષોથી રજૂઆત થઈ છે મેં પણ પહેલા ત્રણ વખત પત્રો લખ્યા છે અમારા ત્યાંના સ્થાનિક કોંગ્રેસના આગેવાનોએ પણ પત્રો લખ્યા છે પણ સરકાર તપાસ કરતી નથી મારે સરકારમાં બેઠેલા લોકોને પણ પૂછવું છે કે કે આટલો ભ્રષ્ટાચાર ચાલતો હોય તો ત્યાંના ડાયરેક્ટર ડીઓ આજ દિન સુધી કેમ એમના ધ્યાને ના આવ્યું એમણે આજ દિન સુધી કેમ તપાસ ના કરી ત્યાં ગ્રામ ત્યાંથી જે પણ આંકડા અને રિપોર્ટ્સ પત્રકો રેગ્યુલર ગ્રામ વિકાસ કચેરીની કચેરીમાં આવે છે

તો એમણે આજ દિન સુધી આ બાબતોનો અભ્યાસ કેમ ના કર્યો એનો સ્પષ્ટ મતલબ છે કે ચોકીદારા ચોર છે જે લોકોની જવાબદારી છે ચોકીદારીની જે લોકોની જવાબદારી છે ભ્રષ્ટાચાર અટકાવવાની એવા લોકો સામેલ હોય તો જ આ શક્ય બને જે રીતે દાહોદ જિલ્લામાં બહાર આવ્યું આ પંચમહાલ જિલ્લાની ફરિયાદો છે ત્યારે કેન્દ્ર સરકાર તરફથી તો આપણા વડાપ્રધાન હમણાં છવ્વીસ તારીખે દાહોદ આવે છે હકીકતો પોલી હકીકતો મને આપી ગયા આખું સપ્લાય ચાલે છે એ જાંબુઘોડા તાલુકામાં ચાર જ એજન્સીઓ સપ્લાય કરે છે પહેલી એજન્સી છે ગિરિરાજ ટ્રેડર્સ બીજી એજન્સી છે ગિરિરાજ સપ્લાયર્સ ત્રીજી એજન્સી છે ગિરિરાજ એન્ટરપ્રાઇઝ અને ચોથી એજન્સી છે જય માતાજી સપ્લાયર્સ મને કોઈ કીધું કે આટલું બધું કરોડો નો સપ્લાય કરતા હોય તો મોટી એજન્સી હશે મોટું કામકાજ હશે તો કોણ છે આ લોકો હમણાં જીએસટી ની વેબસાઇટ પરથી હમણાં જ એના પિન નંબર જે ટીન નંબર હોય એ નાખીને હકીકતો જે કાઢી છે અને એમાં જે બહાર આવ્યું છે કે ગિરિરાજ ટ્રેડર્સ માનું છું કે કરોડો રૂપિયાનું મટીરિયલ સપ્લાય કર્યું છે એના જે લીગલ નેમ ઓફ બિઝનેસ જેનું નામ છે મયંક કુમાર દેસાઈ છે હજુ ચેક કરવાનું છે પણ મને કોઈ કહ્યું કે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હાલના પ્રમુખ છે બીજું નામ અહીંયા આવ્યું છે ગિરિરાજ એન્ટરપ્રાઇઝ એમાં પણ માલિકનું નામ આવ્યું છે જીગ્નેશ સુંદરલાલ દેસાઈ છે એમાં નામ આવ્યું છે કેતુબેન મયંકુમાર દેસાઈ એ પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ અને હાલના જિલ્લા ભાજપના પ્રમુખના પત્ની હોય શકે છે અને ચોથું નામ આવ્યું છે જય માતાજી સપ્લાયર્સ અને એમાં નામ છે છત્રસિંહ ભરતસિંહ બારિયા મને કોઈએ કીધું કે મન જિલ્લા ભાજપ પ્રમુખના ખૂબ નજીકના માણસ છે એક સમય એમના ડ્રાઈવર પણ હતા અને આ ચારે નામ જે રીતે બહાર આવ્યા છે ચારે એજન્સીએ કેટલા કરોડનું મટીરિયલ સપ્લાય કર્યું એ બધા જ આંકડા રેકોર્ડ પર છે મારી પાસે એના પુરાવા પણ છે મારી રાજ્ય સરકારને વિનંતી છે સાથે માગણી પણ છે વડાપ્રધાન શ્રી છવ્વીસ તારીખે ગુજરાત આવી રહ્યા છે ત્યારે એમને પણ કેવું છે કેન્દ્રમાંથી મોકલવામાં આવે તો નીચે દસ પૈસા પહોંચે છે આજે નરેન્દ્રભાઈના શાસનમાં શાસન લઈને પાર્લામેન્ટ સુધી એમના જ ભાજપના લોકો બેઠા છે એમનું જ શાસન છે

ત્યાં જે જોબ કાર્ડ ઇશ્યુ થયેલા છે જે એક્ટિવ જોબ કાર્ડ છે જે ગવર્મેન્ટની વેબસાઇટ પર અવેવેલેબલ છે એવા એકસો ને છન્નું એક્ટિવ જોબ કાર્ડ હોલ્ડર છે એટલે એકસો છન્નું લોકો જ કામ કરવા આવે છે હવે આ ગામમાં કામ કેટલા થયા તો ચાર વર્ષનો હિસાબ છે મારી જોડે બે હજાર એકવીસ બાવીસથી ચોવીસ પચ્ચીસ સુધીનો ઓગણત્રીસ કરોડ રૂપિયાના મટિરિયલ કમ્પોનન્ટમાં કામનું ચૂકવણું થયું છે અને એસી લાખ રૂપિયાનું લેબર કામમાં થયું છે છે અને વિકાસના કામો થયા આ કામ ગામ એવું જ બીજું ગામ છે જાંબુઘોડા જે તાલુકા પ્લેસ છે ત્યાં કોઈ જોયું હશે તો બધાને ખ્યાલ હશે કે પચાસ ટકા ગામ તો એવું છે કે નાની મોટી દુકાનો ધંધા વેપાર સાથે જોડાયેલા લોકો રહે છે કોઈ ખેતીનું કે પશુપાલનનું કામ નથી કરતા ત્યાં રેવન્યુ કહેવાય એ પંચોતેર હેક્ટર જેટલી જગ્યા રેવન્યુ વિસ્તાર આ ગામ પંચાયતનો છે ત્યાં અગર એક્ટિવ કાર્ડ હોલ્ડરો છે આઠસો ને ચોરાણું કદાચ હજુ તપાસ થશે ગામે ગામ તો આ બોગસ હોલ્ડરોનું પણ બહુ મોટું કૌભાંડ છે બીજી યોજના તો અલગ એમાં સત્તર બાસઠ કરોડ રૂપિયાનું મટીરિયલ વપરાયું છે અને છેતાલીસ પોઈન્ટ છન્નું એટલે કે સુડતાલીસ લાખ રૂપિયા લેબર માટે ચૂકવાયા છે એવા આંકડા છે એવું ત્રીજું ગામ છે કરા કે જે ગામની વસ્તી છે બારસો ની એ ગામનું ક્ષેત્રફળ છે બે સ્ક્વેર કિલોમીટર એ ગામમાં એક્ટિવ જોબ કાર્ડ હોલ્ડરો છે ચારસો ને ઇઠ્યોતેર એ ગામમાં એક હજાર ચારસો ને આડત્રીસ કામ થયા છે ચાર વર્ષમાં એમાં ખર્ચ કેટલો થયો તો મટીરિયલ પાર્ટ લે કે છવ્વીસ કરોડ ને પચાસ લાખ રૂપિયાનો મટીરિયલ ખર્ચ થયો છે અને લગભગ પચીસ લાખ રૂપિયાનો લેબર ખર્ચ થયો છે આ આંકડા આંકડા ચાર જ ગામના ગામના આપ્યા છે છે મારી જોડે આ બધી હકીકતો જોઈએ તો એટલું ચોક્કસ છે કે આટલી મોટો ભ્રષ્ટાચાર હોય જેમ દાહોદમાં ત્રણ જ ગામની તપાસ થઈને ને કરોડની એફઆઈઆર થઈને મંત્રી શ્રીના બે પુત્રો આજે જેલમાં છે પણ નૈતિકતા નહીં હોવાને કારણે રાજીનામું નથી આપતા સરકારમાં નૈતિકતા નથી સરકારમાં હિંમત નથી એટલા માટે એમને દૂર પણ નથી કરતા ત્યારે બીજો ભ્રષ્ટાચારનો મુદ્દો ફરિયાદ બહાર આવી છે કે હવે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ છે એ જ વિસ્તારમાંથી પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ રહ્યા છે એમને ત્યાં પણ જો આની તપાસ થાય તો હું ચોક્કસ કહું છું કે સો કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર બહાર આવશે ત્યાં આગળ સ્થળ પર જે હકીકતો ફરિયાદો મને મળી છે અનેક કામો એવા છે કે જેના સ્થળ પર એક પથ્થર પણ નાખવામાં નથી આવ્યો કે એક ઈંટ પણ મૂકવામાં નથી આવીને બારોબાર એના ચૂકવણા કરવામાં આવ્યા છે ત્યાં જેટલા લોકો વસવાટ નથી કરતા પશુપાલન નથી કરતા જેને ત્યાં પશુ જ નથી એવા સેંકડો લોકોને ત્યાં કેટલ શેડ મંજૂર કર્યા છે એવા બતાવી ચુકવવામાં આવ્યું છે ઓછું કામ કરીને વધારે આવ્યા છે ગુણવત્તાના પણ પ્રશ્નો છે ખોટા અને બોગસ જોબકાર્ડો ઇશ્યુ થઈને એના લેબર કમ્પોનન્ટ છે એમાં પણ મોટું કરપ્શન છે એવી ફરિયાદો છે ત્યારે સરકારમાં થોડી પણ ઈચ્છા શક્તિ હોય આપણા મૃદુને મક્કમ મુખ્યમંત્રીમાં ભ્રષ્ટાચારને નાબૂદ કરવાની થોડી પણ મક્કમતા હોય તો આ વિજિલન્સની તપાસ કરાય અને દેશના વડાપ્રધાન શ્રી જ્યારે ગુજરાતમાં આવતા હોય ત્યારે એમની પાસે પણ માગણી કરવી છે કે આ પ્રજાના પડસેવાના ટેક્સના પૈસા છે અને એને તમારા કહેવાતા ચોકીદારો આ રીતે ખુલ્લે લૂંટતા હોય કેન્દ્ર સરકારની ગ્રાન્ટ હોય કેન્દ્ર સરકારનું બજેટ હોય તો સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી પણ એક ટીમ મોકલવી જોઈએ અને મનરેગા યોજનાના ભ્રષ્ટાચારની તપાસ કરાવી જોઈએ જો સરકાર પારદર્શક હશે સરકારની ઈચ્છા શક્તિ હશે સરકાર ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માંગતી હશે અને એમના જે મળતી એમના જે ચોકીદારો ચોરી કરી રહ્યા છે એની સામે કાર્યવાહી કરવા માંગતી હોય તો સરકારે તાત્કાલિક વિજિલન્સની ટીમ મોકલવી જોઈએ અને આ તમામ ભ્રષ્ટાચારના જે આક્ષેપો છે પુરાવા છે એની તપાસ કરાવી જોઈએ અને જે પણ જવાબદાર લોકો હોય એને જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ